સુરત શહેરમાં તારીખ 7/7/2024 રવિવારના રોજ સીતાનગર ચોક, પુણાગામ નેતન કોમ્પલેક્ષમાં એડવોકેટ ચેતન બારૈયાની ભવ્ય નવી ઓફિસનું opening કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં બારૈયા પરિવારના સમસ્ત સમાજના લોકોની સાથે સાથે માનવંતા સંતો જયસુખભાઈ બારૈયા, બારૈયા પરિવારના પ્રમુખ સુરત શહેરના હરજીભાઈ બારૈયા, નેશનલ પ્રેસ એસોસિએશનના પ્રમુખ પીએમ સાખટ, કોળી સેના પ્રમુખ સુરત બાબુદાદા ભાલિયા તેમજ બારૈયા પરિવારની કમિટી અને મહેમાનો અને મિત્રો સાથે સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. સૌપ્રથમ પૂજા અર્ચના કરીને ત્યારબાદ ભત્રીજી વિહુબાના હાથે રિબન કાપીને નવી ઓફિસનું opening કરવામાં આવ્યું, જેમાં એડવોકેટ ચેતન બારૈયા દ્વારા કાયદા વિશેનું જ્ઞાન અને કાયદાનું પાલન કરવાનું માર્ગદર્શન આપવામાં આવેલ હતું. એડવોકેટ ચેતન બારૈયાની આ ભવ્ય ઓફિસના opening પ્રોગ્રામમાં સમાજના અગ્રણીઓ, મહાનુભાવો અને મહેમાનોએ ગુલદસ્તા આપીને ચેતન બારૈયાને શુભકામના અને શુભેચ્છાઓ પાઠવી અને સાથે સાથે વડીલોએ આશીર્વાદ આપ્યા. Bureau report, Daily India TV, Surat.
Okay, Chetan Baraiya.
આજે કયું પ્રોગ્રામ, કઈ જગ્યાએ?
આજે સુરત ખાતે પુણાગામ વિસ્તારમાં આવેલ સીતાનગર ચોક ખાતે આજે મારું ઓફિસનું opening રાખેલું છે. એડવોકેટનું કામ છે. સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં પ્રેક્ટિસ કરું છું.
કેટલા વર્ષથી પ્રેક્ટિસ કરો છો?
3 વર્ષ.
અચ્છા, અત્યારે એટલા બધા opening માં પ્રોગ્રામમાં લોકો આવેલા છે, એમને તમે શું કહેશો?
પહેલાં તો એ કે આ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આજે મારે નવું સોપાન શરૂ થયું છે, તેમાં આપ સર્વે હાજરી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અચ્છા, અને સર, તમે લોકોને શું મેસેજ આપશો?
લોકોને એવો મેસેજ આપું છું કે કાયદાનું પાલન કરો, કાયદાના હિતમાં રહે એવું તમે કામ કરો. સરકારના વિરોધમાં કોઈથી બને એવું કોઈ તમે કોઈ કામ નહીં કરો. અને હું તો કહું, કાયદો હરેક વ્યક્તિએ વાંચવો જોઈએ, એને પાલન કરવો જોઈએ અને દેશની હારે આપણે રહેવું જોઈએ.
તમે આ વકીલની office ખોલી છે તો ખાસ કરીને તમારી શેમાં ખાસિયત છે? કયા કયા કામ વધારે?
મારું કામ ક્રિમિનલ લોયરનું છે, મતલબ ક્રાઇમ સંબંધિત કામ છે અને સિવિલ દાવા પણ અમે લડીએ છીએ.
ઓકે, તો તમારી પાસે વધારે કયા પ્રકારના કેસ આવે છે?
વધારે પ્રકારના મારામારીના, ક્રિમિનલના, મતલબ મોસ્ટ ઓફ ક્રિમિનલના મોસ્ટ ઓફલી કેસ છે.
એટલે લોકોને ન્યાય મળે એટલે તમે શું કહેશો?
મારું તો એવું જ માનવું છે કે કોઈ વ્યક્તિ જો આવે અને જો ખરેખર ન્યાય જોતો હોય તો હું મારી પૂરેપૂરી મહેનત એની પાસે લગાડું છું. અને મોસ્ટ ઓફલી ઘણા કિસ્સા એવા બનેલા છે કે વગર ફીએ પણ આપણે એનો ન્યાય અપાવેલો છે. અને કોઈ વ્યક્તિ એવું હોય કે જો ખરેખર એની પરિસ્થિતિ વીક હોય અને અટવાતા હોય અને ખરેખર જો એની સાથે અન્યાય થતો હોય તો ચોક્કસ આજીવન એની હારે રહેવા માંગુ.
આજે ફરીથી એકવાર તમારું ઓફિસનું એડ્રેસ બતાવી દો.
મારું ઓફિસનું એડ્રેસ છે 103 નેતલ કોમ્પ્લેક્સ, સીતાનગર ચોક, પુણાગામ, સુરત.
Okay sir, thank you. Sir, તમારું નામ?
મારું નામ જયસુખભાઈ બારૈયા છે. હું બારૈયા પરિવારના પ્રમુખ તરીકે સુરતમાં છું અને હાલ સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનની અંદર ફરજ બજાવું છું. અને મારા નાના ભાઈ એવા ચેતનભાઈ બારૈયા એડવોકેટ છે, એમને આજે ઓફિસનું નવું સોપાનનું ઉદ્ઘાટન કરેલું છે. કહેવત છે ને કે કચ્છ કાઠિયાવાડમાં કે કોટે મોર ટહુકિયા અને વાદળ ચમકી વીજ, મારા રુદાને રાણો સાંભળ્યો આવી અષાઢી બીજ. આવા અષાઢી બીજના સુંદર મજાના પર્વની અંદર ભાઈ એની જિંદગીનું એક નવું સોપાન ચેતનભાઈ બારૈયા ચાલુ કરી રહ્યા છે, તો સમાજના દરેક નાના મોટા વ્યક્તિઓને office ની અંદર આવકારીએ છીએ અને એમના કોઈ પણ કાયદાકીય અને કોઈ અન્યાય થયો હોય છે તો ચોક્કસ ચેતનભાઈ સમાજ માટે દોડે છે અને હંમેશા દોડતા રહેશે અને સાચી અને સચોટ સમાજને માહિતી પૂરી પાડતા રહેશે. તો ભાઈને એટલી જ અમે નમ્ર અરજ કરીએ કે આ નવું સોપાન ચાલુ કર્યું છે તો સત્યમેવ જયતેનો સિમ્બોલ સાર્થક કરી અને નાનાથી મોટા તમામ વ્યક્તિઓને ન્યાય મળે એમના માટે ભાઈ કોશિશ કરે અને એમના માટે એક જરૂરી આધારસ્તંભ પુરવાર થાય એવી માતાજી ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરીએ છીએ.
Very good.